ભાજપ પ્રદેશ ઉપપ્રમુખ ગુરધનભાઈ ઝડપિયા પાઠશાળામાં ઉપસ્થિત રહ્યા ગુજરાત પ્રજાપતિ ભાજપ વિચારધારા દ્વારા રાજકીય ઘડતર કાર્યશાળામાં આપી હાજરી

આજે કોંગ્રેસ અને બાકીના લોકો જે વિચારી રહ્યા છે ને જાતિ જનગણના દેશના દેશમાં દાવા નળ થશે હું ઉદાહરણ આપું કે આપણે સત્યાવીસ ટકા રિઝર્વેશન ઓબીસી છે એકસો છપ્પન જાતિઓ છે હવે કેટલા ટકા કોને આપવા કયો હતો અને સહેજ પણ ટકા આગા પાસા થયા તશેરીઓમાં લડાઈ નહીં થાય અને કોંગ્રેસ આ કરવા ઈચ્છે છે ગ્રહયુદ્ધ થાય વાસ્તવમાં પ્રાર્થના સંદેશ તમામ લેટેસ્ટ માટે ચેનલને હમણાં જ શેર અને